ગાંધીનગરમાં એટલે વિષય એ છે કે તમામ સમાજો આગળ આવ્યા છે હું એવા ગાંધીનગરમાં રહું છું જ્યાં આખું દેશના લોકો રહે છે તમામ સમાજોને શિક્ષણની ક્રાંતિ કરી તમામ સમાજોએ ધંધા રોજગારની ક્રાંતિ કરી પણ હજુ પણ ગુજરાતનો સૌથી મોટી વસ્તી ધરાવતો સમાજ જ્યાં આજે પણ શિક્ષણની ઉણપ છે આજે પણ ત્યાં ત્યાં કુરિવાજો છે આજે પણ ધંધા રોજગારની ઉણપ છે અમે ઈચ્છીએ છીએ અને આ લોકોને સંદેશી આપવો છે ક્યાં સુધી ઉગાડે છે તમામ સમાજો ચાંદ ઉપર પહોંચી ગયા ખૂબ આગળ વધી ગયા આખી દુનિયા સર કરી લીધી હજુ તમારે ગુજરાત સર કરવાનું બાકી છે ગુજરાત કઈ રીતે શર કરવું તો ધંધા રોજગાર શિક્ષણ અને એના થકી આ સમાજમાં અધિકારી કર્મચારીઓ આપવા પડે સમાજમાં ધંધાની રોજગારની દિશા પકડવી પડે ફેક્ટરીના માલિક બનવું પડે અને એના માટે બીજા સમાજોમાંથી પ્રેરણા લઈને આગળ વધવું પડે આ એના માટેનો પ્રયત્ન છે અને ખૂબ મોટો એકતાનો સંદેશો આપવાનો અમારો પ્રયત્ન છે આ તમામ આગેવાનો ગુજરાતના કહેવાતા નામાંકિત બધા જ આગેવાનોને અમે આમંત્રણ આપવાના છીએ અને સાથે

જ્યાં જે મંત્રી બનીને સાહેબ અમે બધા કહેતા થયા છીએ એવા સૌરભજી ઠાકોરની પસંદગી કરી છે એટલે અમે એમનો આભાર માનીએ છે કોઈની સામે નારાજગી કોઈ પાર્ટી કોઈ સમાજ પ્રત્યેની નારાજગી નહીં વિષય એટલો જ છે કે આ સમાજની ક્રાંતિ માટે છેલ્લા દસ પંદર વર્ષથી અમે લોકો જે મથી રહ્યા છીએ એ સમાજની એકતા અને સમાજની તમામ દિશાઓ ખોલવા માટેના પ્રયત્ન છે ભૂખ છે અમને સમાજના વિકાસની ભૂખ છે અમને સમાજની શૈક્ષણિક દિશાની ભૂખ છે અમને કે અમારી પણ ગાંધીનગર જેવી